પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
અમારી આશા છે કે આ કાર્યક્રમ આપના આત્મિક જીવન માટે ખૂબ જ લાભદાયી બનશે. તો આવો આ અભ્યાસમાં આગળ વધતા પ્રભુના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ અભ્યાસમાં આપણે પવિત્ર ગ્રંથ બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ અને અત્યારે આપણે પ્રબોધકોના વિભાગમાં આવ્યા છીએ. આપણે અત્યારે પ્રબોધકોના બીજા વિભાગમાં આવી ગયા છીએ અને તેની શરૂઆત હોશિયાના પુસ્તકથી થાય છે. યશાયા, યર્મિયા અને દાનિયલને મોટા પ્રબોધકો ગણવામાં આવે છે. હોશિયાથી માલાખી સુધીના 12 પ્રબોધકોને નાના પ્રબોધકો ગણવામાં આવે છે. મોટા પ્રબોધકોને મોટા પ્રબોધકો એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેમનું લખાણ લાંબુ છે. નાના પ્રબોધકોને નાના પ્રબોધક એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેઓનું લખાણ ટૂંકાણમાં છે. મિત્ર, આ બધા જ પ્રબોધકો ખૂબ જ અગત્યના છે. હવે આપણે જે પ્રબોધકનો અભ્યાસ કરવાના છે તે નાના પ્રબોધકોના વિભાગનો અભ્યાસ છે. તેઓને 12માં મૂકવામાં આવ્યા છે જેથી કોઈ ખોવાઈ ના જાય. તેઓ ખૂબ જ મૂલ્યવાન છે. આ વિભાગનું સર્વેક્ષણ કરતાં હું વિશેષ ભાર મૂકવા માગું છું, કારણ કે આ નાના પ્રબોધકો ઉતરતી કક્ષાના પ્રબોધકો નથી. જોકે આ નાના પ્રબોધકો ખરેખર મહાન પ્રબોધકો છે, કારણ કે તેઓએ તેમનું સત્ય સારી રીતે ભરેલું છે. સૌપ્રથમ આ નાના પ્રબોધકોમાં હોશિયા પ્રબોધક છે કે જે ઈશ્વરનો પ્રેમનો પ્રબોધક છે. હોશિયાને અસામાન્ય અનુભવ થાય છે. ઈશ્વર તેની પાસે આવ્યા અને કહ્યું, હું ઈચ્છું છું તું વેશ્યા સાથે લગ્ન કર. આ વેશ્યાનું નામ ગોમેર છે. ઈશ્વરે હોશિયા પ્રબોધકને કહ્યું, હું ઈચ્છું છું તું ગોમેર સાથે લગ્ન કર, પ્રેમ કર અને તેની સાથે એવો વ્યવહાર કર કે તે ઉત્તમ છે અને એથી વિશેષ તે તારા સ્થળની ખૂબ જ દૈવી સ્ત્રી હોય તેમ કર. હવે મિત્ર, આ હોશિયા સમજી શક્યો નહીં, પણ હોશિયા જાણતો હતો કે ઈશ્વર તેને કરવાનું કહ્યું છે, તેથી તેણે તે કર્યું.
હોશિયા પ્રબોધકે ગોમેર સાથે લગ્ન કર્યા પછી તેને બિનશરતી પ્રેમ કર્યો. જોકે આ પ્રેમ ઈશ્વરના પ્રેમ જેવો હતો એવું અહીં દર્શાવ્યું છે. ત્યારે ગોમેર વેશ્યાગૃહમાં પાછી જાય છે, તેના પ્રેમીઓ પાસે પાછી જાય છે અને હોશિયાનું હૃદય ભાંગી નાખે છે. હોશિયા ઈશ્વરના ચરણોમાં આવે છે અને થોડા સમય પછી ઈશ્વરે કહ્યું, હવે હું ઈચ્છું છું કે તું જઈને ગોમેરને શોધી કાઢ અને તેને ઘરે પાછી લાવ. ઘરના અડધે રસ્તે તેને ખાતરી કરાવવા કે તેનો રોગ મટી ગયો છે માટે રાખ. આ પછી તે પાછી લઈ જાય છે. આ સમયે તે તો બાળક હતું. ઈશ્વરે કહ્યું, તું તેને તથા તેના બાળકને ઘરે લાવ અને તેને એવો પ્રેમ આપ કે જાણે તે ઈશ્વરમય સ્ત્રી હોય. મિત્ર, મને ફરી એકવાર કહેવા દો કે હોશિયા આ સમજી શક્યો નહીં, પણ હોશિયા ગોમેરને શોધી કાઢે છે અને ઘરે લાવે છે, કારણ કે હોશિયાને ખાતરી હતી કે ઈશ્વર તેણીને પાછી લાવવાનું કહે છે. આ અનુભવમાંથી પસાર થયા બાદ ઈશ્વર દ્વારા ઈશ્વરનો પ્રેમનો પ્રબોધક તેવી આજ્ઞા તેને મળે છે. ઈશ્વરે હોશિયાને આ સંદેશો આપવાની આજ્ઞા આપી. ધ્યાનથી સાંભળશો મિત્ર, ઈશ્વરના પ્રેમ માટે ઈશ્વરનો પ્રેમ. હોશિયા અને આમોસે ઉત્તરના રાજ્ય ઇસરાયેલમાં સંદેશા આપ્યા. બીજા બધા પ્રબોધકોએ પ્રાથમિક રીતે દક્ષિણના રાજ્ય યહૂદામાં સેવા કરી હતી. આમોસ અને હોશિયાએ ઉત્તરમાં સેવા કરી. હોશિયા ઉત્તરમાં ગયો અને મહાન ભવિષ્યવાણી ઉચ્ચારી અને તેથી આમોસ પ્રબોધકે પણ કર્યું. આમોસ દક્ષિણમાં રહેતો હતો. જ્યારે આપણે તેનું સર્વેક્ષણ કરીશું ત્યારે જોઈશું આ વિશે. આમોસ પ્રબોધક નહોતો, તે તો ભરવાડ હતો. આમોસે ઈશ્વરની આજ્ઞા સાંભળી અને ઉત્તરમાં ગયો અને મહાન ભવિષ્યવાણી કરી. ઘણા બધા પ્રસંગોએ સ્થાનિક ધાર્મિક આગેવાનો દ્વારા તેને ઘરે પાછા જવાનું અને પોતાનું કાર્ય કરવાનું કહેવામાં આવ્યું. હોશિયા પ્રબોધક ઉત્તરના રાજ્યમાં જીવ્યો અને ત્યાંના દીકરા જેવો રહ્યો. ઉત્તરના રાજ્યની આસુરની ગુલામીમાં હોશિયા મહત્વનું સ્થાન ધરાવે છે. જ્યારે હોશિયાએ મહાન સંદેશા ઇસરાયેલમાં લાવ્યો ત્યારે તેઓ ખરેખર ઈશ્વરના પ્રેમનો સંદેશો આપતા હતા. મિત્રો, જો તમારે ઈશ્વરના પ્રેમ વિશે જાણવું છે, વાંચવું છે, તો મારા વિચારો પ્રમાણે હોશિયાનું પુસ્તક આવું પુસ્તક છે. મિત્રો, હોશિયાએ ઈશ્વરના પ્રેમનો સંદેશો ઉત્તરના રાજ્યને આપ્યા કે જ્યારે લોકો ઈશ્વરથી દૂર જતા રહ્યા હતા અને દરેક પ્રકારના પાપમાં જીવતા હતા. તેઓ મૂર્તિ પૂજા પણ કરતા હતા. આ સમય આત્મિક અને અનૈતિકતાનો ભયંકર સમય હતો. જ્યારે હોશિયાએ ઈશ્વરના પ્રેમનો સંદેશો આપ્યો ત્યારે તેઓનું ધ્યાન કેન્દ્રિત કરી શક્યો હતો. હોશિયાએ પોતાની અંગત અને ગોમેરની વાતો કરી. તેણે કહ્યું, ગોમેર સાથે બિનશરતી પ્રેમ કેવી રીતે હતો? કારણ કે તે ઈશ્વરની આજ્ઞા હતી. ગોમેર તેના પ્રેમીઓને પાસે કેવી રીતે ચાલી ગઈ તે દર્શાવ્યું. તેણે દર્શાવ્યું કે કેવી રીતે ઈશ્વરે તેને કહ્યું કે જા અને ગોમેરને શોધી કાઢ અને પ્રેમ કર.
હવે પોતાની વાર્તા જણાવી દીધા પછી તેણે સંદેશો આપ્યો, આ રીતે ઈશ્વર તમારી બાબતમાં અનુભવે છે. જેવું ગોમેરે કર્યું છે તેવું તમે ઈશ્વર સાથે કર્યું છે. તમારી મૂર્તિ પૂજા આત્મિક વ્યભિચાર છે. જ્યારે તમે અનૈતિક જીવન જીવો છો અને તમે તમારી જાતને દુનિયાને સોંપી દો છો, ત્યારે તમે આત્મિક વ્યભિચાર કરો છો. ગોમેરે જેવું મારી સાથે કર્યું તેવું તમે ઈશ્વર સાથે કરો છો. હોશિયા પ્રબોધકના સંદેશાનું આ મુખ્ય તત્વ છે. ઇસરાયેલ પર ઈશ્વરનો પ્રેમ છે, તેના પર હોશિયાનો સંદેશો પ્રકાશ પાડે છે. જ્યારે આપણે યર્મિયાના વિલાપનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે મેં કહ્યું હતું કે જૂના કરારના પ્રબોધકો વિનાશી અને ઉદાસી, અગ્નિ અને ગંધકના સંદેશાઓ માટે જાણીતા છે. ખરેખર તો તેઓએ આશાના સંદેશાની ભવિષ્યવાણી કરી છે. જેમ આપણે આ 12 પ્રબોધકોનું સર્વેક્ષણ કરીશું ત્યારે તમે નિરીક્ષણ કરી શકશો કે તેઓ બધાએ ઈશ્વરના પ્રેમનો સંદેશો આપ્યો છે. તેઓ બધાએ ઈશ્વરના બિનશરતી પ્રેમનો સંદેશો આપ્યો છે. યાદ રાખો મિત્ર, યર્મિયાને ગુફામાં મહાન સંદર્શન મળ્યું ત્યારે હું જાણું છું કે તમારો નિષ્ફળ ન જનારો પ્રેમ કદી અટકવાનો નથી. હું જાણું છું તમારો પ્રેમ નિરંતર છે અને તે મારી આશા છે. આ કારણને લીધે જ હું વિશ્વાસ રાખું છું કે તમે અમને છોડાવશો. જે પ્રેમ વિશે યર્મિયા પ્રબોધકે પ્રકાશ પાડ્યો તે જ પ્રેમનો સંદેશો હોશિયા પ્રબોધકે આપ્યો. આ પ્રકારનો પ્રેમ સંત પાઉલ 1 કોરિન્થી 13મા અધ્યાયમાં જણાવે છે. સંત પાઉલ જણાવે છે કે ઈશ્વરનો પ્રેમ પ્રેરણાદાયી છે, કારણ કે જો તમે જેમ હોશિયાએ ગોમેરને પ્રેમ કર્યો તેમ બીજાને પ્રેમ કરશો તો ઈશ્વરના પ્રેમની અજાયબ અસર તમે પ્રાપ્ત કરી શકશો. જેમ તમે ઈશ્વરના પ્રેમ પર પ્રકાશ પાડશો અને જેમ તમે હોશિયા પ્રબોધકના સંદેશ પર પ્રકાશ પાડશો તો તમે જોઈ શકશો બાઇબલમાં ઈશ્વરના પ્રેમના વિષયમાં હોશિયાએ સુંદર પુસ્તક લખ્યું છે. પ્રિય મિત્ર, આજે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકોના લગ્ન જીવનમાં ખૂબ જ પ્રશ્નો હોય છે અને તેઓ અવિશ્વાસુપણાનો અનુભવ કરે છે. પતિ પત્ની એકબીજા પર દોષારોપણ કરી અવિશ્વાસી હોવાની વાતો કરે છે. અહીંયા મિત્ર, હોશિયાના જીવનમાં આવું જ બને છે. પણ હોશિયા તેની પત્ની ગોમેરને વિશ્વાસુ રહે છે અને બિનશરતી પ્રેમ કરે છે. મિત્ર, પવિત્ર શાસ્ત્ર જણાવે છે કે તમારા અવિશ્વાસુ પતિ અથવા પત્નીને તમે છોડી ના શકો. શાસ્ત્રમાં હોશિયાનો ગોમેર પ્રત્યેનો પ્રેમ જ્યારે આપણા પતિ અથવા પત્ની અવિશ્વાસુ બને છે તેનું સુંદર ઉદાહરણ આપે છે. જો તમે બાઇબલનું સર્વેક્ષણ કરો તો તમે જાણી શકશો કે ઈશ્વરે ભરવાડોને પસંદ કર્યા, જેવા કે મૂસા, દાઉદ અને આમોસ.
ઈશ્વરે આ લોકોને એટલા માટે બોલાવ્યા કે તેઓ ઈશ્વરના બાળકોનું પાલન પોષણ કરે. આ નવા કરારમાં ઈશ્વરે માછીમારોને પસંદ કર્યા અને માણસો પકડનારા બનાવ્યા. વાસ્તવિક જીવનના અનુભવતા જીવનમાં એ વિસ્તારમાં કે જ્યાં સેવા માટે નેતાઓને બોલાવ્યા. વાસ્તવિક જીવનના અનુભવે હોશિયાને સંદેશો આપવા તૈયાર કર્યો. જ્યારે પ્રાથમિક સંદેશો ઈશ્વરના પ્રેમ વિશે આવ્યો ત્યારે તે વિશ્વાસપાત્ર હતો. જેમ તમે હોશિયાના પુસ્તકની વાંચવાની શરૂઆત કરશો ત્યારે તમને ખાતરી થશે કે હોશિયા પ્રબોધક મહાન સંદેશા આપનાર હતો. ઈશ્વરનો પ્રેમ એ હોશિયાના સંદેશાનો પ્રાથમિક મુદ્દો છે. હોશિયાએ ફક્ત ઈશ્વરના પ્રેમનો જ સંદેશો આપ્યો નથી. આ સમયે હોશિયાના સંદેશા દ્વારા રાજકીય અને આત્મિક પરિસ્થિતિ જાણવા મળે છે અને જૂના કરારના પ્રબોધકો નિખાલસ હતા. તેઓ આ સંદેશા સ્પષ્ટ અને હિંમતવાન આપતા હતા. તેઓ મહાન સંદેશાવાહક હતા. તેઓ ઘણીવાર પ્રતિકાત્મક સંદેશા આપતા હતા, જેમ કે હજકીએલ પ્રબોધક આ પ્રમાણે સંદેશા આપતો હતો. તેઓ આખા બોલા હતા. તેઓ ખરેખર માહિતી આપતા હતા. હવે સંદેશાનો પ્રથમ નિયમ માહિતી છે. સંદેશાનું પ્રદર્શન ગોઠવી ના શકાય. આ જૂના કરારના પ્રબોધકો સંદેશાના પ્રથમ સિદ્ધાંતને જાણતા હતા. જૂના કરારના પ્રબોધકોએ પોતાની જાહેર સેવાને પ્રદર્શનના રૂપમાં ગોઠવી નહીં. તમારે કદાપી આશ્ચર્ય પામવાની જરૂર નથી કે પ્રબોધકોએ કેવી રીતે પ્રબોધવાણી કરી. તેઓ ખરેખર દોરનાર હતા. તેઓ ખરેખર ચોખ્ખા બોલા હતા. આ રીતે હોશિયા પ્રબોધક પોતાના દિવસોમાં સંદેશો આપતો હતો. હે ઇસ્રાએલ પુત્રો, યહોવાનું વચન સાંભળો, એટલે કે ઈશ્વરનું વચન સાંભળો, કેમ કે દેશના રહેવાસીઓની સાથે યહોવા એટલે કે ઈશ્વર વાદવિવાદ કરવાનો છે, કારણ કે દેશમાં સત્ય કે કૃપા કે ઈશ્વરનું જ્ઞાન જરા પણ નથી. સોગન ખાવા, વિશ્વાસઘાત કરવો તે સિવાય બીજું કંઈ જ નથી. તેઓ ખાતર પાડે છે ને રક્તપાત પાછળ રક્તપાત થાય છે. તે માટે દેશ વિલાપ કરશે ને તેમાંનો દરેક રહેવાસી વનચર જાનવરો તથા ખેચર પક્ષીઓ સુદ્ધા નિર્બળ થઈ જશે. હા, સમુદ્રના માછલા પણ લઈ લેવાશે. હોશિયા પ્રબોધકના દિવસોમાં જે ચાર રાજાઓએ રાજ કર્યું તેઓ ખૂની હતા. રક્તપાત પાછળ રક્તપાત થાય છે તેવું હોશિયા કહે છે. ત્યારે તેનો અર્થ આવો થાય છે: વ્યભિચાર, દ્રાક્ષારસ ને નવો દ્રાક્ષારસ બુદ્ધિનું હરણ કરે છે. મારા લોકો પોતાના વૃક્ષના ઠૂંઠાની સલાહ પૂછે છે ને તેમના જોશીની લાકડી તેમને પ્રત્યુત્તર આપે છે, કેમ કે વ્યભિચારી હૃદયે તેમને અવળે માર્ગે દોર્યા છે ને પોતાના ઈશ્વરને તજી દઈને તેઓ વંઠી ગયા છે.
પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. વ્યભિચાર, દ્રાક્ષારસને નવો દ્રાક્ષારસ બુદ્ધિનું હરણ કરે છે. મારા લોકો પોતાના વૃક્ષના ઠૂંઠાની સલાહ પૂછે છે ને તેમના જોશીની લાકડી તેમને પ્રત્યુત્તર આપે છે. કેમ કે વ્યભિચારી હૃદયે તેમને અવળે માર્ગે દોર્યા છે ને પોતાના ઈશ્વરને તજીને તેઓ વંઠી ગયા છે. તે લખે છે કે જ્યારે હું ઇસરાયેલને સાજો કરવા ઈચ્છતો હતો ત્યારે એફ્રાઈમનો ન્યાય તથા સમરૂનની દુષ્ટતા જાહેર થઈ. કેમ કે તેઓ વિશ્વાસઘાત કરે છે. ચોર અંદર પેસે છે ને લૂંટારાનું ધાડું બહારથી લૂંટે છે. તેઓની સઘળી દુષ્ટતા મારા સ્મરણમાં છે, એવો તેઓ પોતાના મનમાં વિચાર કરતા નથી. તેમના પોતાના કામોએ તેમને ચોગરદમ ઘેરી લીધા છે. તે કામો મારી નજર આગળ જ છે. તેઓ રાજાને પોતાની દુષ્ટતાથી તથા સરદારોને પોતાની જૂઠાણાથી રાજી કરે છે. તેઓ સર્વ વ્યભિચારીઓ છે. ભઠિયારાએ તપાવેલી ભઠ્ઠી જેવા તેઓ છે. લોટના લોંદાને મસળે ત્યારથી તે તેને ખમીર ચડે ત્યાં સુધી અગ્નિને સંકુરવાનું તે બંધ કરે છે. તેઓ સર્વ ભઠ્ઠીની માફક ગરમ છે ને પોતાના ન્યાયાધીશોને સ્વાહા કરી જાય છે. તેઓના સર્વ રાજાઓ માર્યા ગયા છે. તેઓમાંનો કોઈ પણ મને વિનંતી કરતો નથી. આમ તેઓ તો ફેરવાયા વગરની પોળી જેવા છે. હોશિયાએ તેઓને જણાવ્યું કે તેઓ કેવા હતા. એનો અર્થ કે તેઓ કોઈ જ રીતે સારા નહોતા. મેં એક એવા ધર્મસેવક વિશે સાંભળ્યું છે કે તેઓ જે જગ્યા પર હતા તેના લોકો દર વર્ષે આવનાર બીજા વર્ષને માટે તેમને રાખવા કે નહીં તેનો નિર્ણય કરતા હતા. આ ધર્મસેવકની મંડળીમાંના કેટલાક માણસો તેમની પાસે આવ્યા અને તેમણે કહ્યું કે અમે તમને આવતા વર્ષે પાછા મોકલવા માગીએ છીએ. આ સેવકે કહ્યું કે આ સાંભળીને મને આનંદ થયો. તમે મારી સેવાની કદર કરી માટે હું આભારી છું. આ માણસોએ કહ્યું કે તમારી સેવાની કદર થાય એવું અમે કંઈ જ કહ્યું નથી, પણ અમે વિચારીએ છીએ કે હવે અમારે સેવકની જરૂર નથી અને તમે એવી નજીકની વ્યક્તિ છો જે અમારી પાસે ક્યારેય નહોતી. આ જ બાબત હોશિયા જણાવે છે, એટલે કે જે કંઈ જ નથી તેના માટે સારું. આ બાબત તમે છો, એટલે કે ફેરવ્યા વગરની પોળી જેવા. આ તો બહુ જ સ્પષ્ટ બાબત છે. તેઓ તો મરડાયેલા વહાણ જેવા છે કે જે હંમેશા પોતાના ધ્યેયને ગુમાવે છે. પછી હોશિયાએ સંદેશો આપ્યો કે હે સમરૂન, નિર્દોષ થતાં તેઓને કેટલો વખત લાગશે? કેમ કે તેઓ પવન વાવે છે ને તેઓ વંટોળિયો લણશે. આ બહુ જાણીતા ઉદ્ગારો છે કે જે હોશિયાના સંદેશામાં જોવા મળે છે. વળી તે જણાવે છે કે ઇસરાયેલ ગરક થઈ ગયો છે. હાલમાં તેઓ વિદેશીઓમાં અળખામણા વાસણ જેવા છે, કેમ કે સ્વચ્છંદે ભટકતા જંગલી ગધેડાની પેઠે તેઓ આસુરની પાસે ગયા છે. ઇસરાયેલનું ગૌરવ પક્ષીની માફક ઉડી ગયું છે. આ અગાઉના કાર્યક્રમમાં આપણે હોશિયાના સંદેશાનું સર્વેક્ષણ કરી રહ્યા હતા. જ્યારે તમે આ સંદેશાનો અભ્યાસ કરશો તો તમને જણાશે કે સમુએલના દિવસોમાં ઇસરાયેલના લોકોએ જે રાજાઓ માગ્યા તેઓના વિશે ઈશ્વરને ખરેખર કેવી લાગણી થઈ હતી? હોશિયા જણાવે છે કે તેઓની ભ્રષ્ટતાની શરૂઆત ગિલગાલથી થઈ હતી. આ એ જગ્યા હતી કે જ્યાં તેઓએ સમુએલ પાસે રાજાની માંગણી કરી હતી. ઈશ્વર જણાવે છે કે કેમ કે ત્યાં મને તેમના પર દ્વેષ આવ્યો, તેઓના કૃત્યોથી દુષ્ટતાને લીધે હું તેઓને મારા ઘરમાંથી હાંકી કાઢીશ. હવે પછી હું તેઓ પર પ્રીતિ રાખીશ નહીં. તેમના સર્વ સરદારો ફિતૂરી છે. આ ઇસરાયેલના રાજાઓને માટે ઈશ્વરની લાગણી હતી. પ્રિય મિત્ર, હોશિયાના ઘણા સંદેશા નમૂનારૂપ છે. હે યાજકો, હે ઇસરાયેલના લોકો, હોશિયાએ આ નાનકડા શબ્દ સમૂહને બનાવ્યું હતું. તેણે સંદેશો આપ્યો કે હે યાજકો, તમે એકબીજાની ઉપર આંગળી ના ચીંધો, હું મારી આંગળી તમારા પર ચીંધું છું. યશાયા, યર્મિયા, હઝકીએલ અને હોશિયાએ ઉત્તરના રાજ્યના આત્મિક અને નૈતિક જીવનને માટે દોષારોપણ આત્મિક આગેવાનો પર પાડ્યો. હોશિયાએ પોતે મૂકેલ દોષારોપણ પર ભાર મૂકે છે. હું બીજા વિશે બોલું છું તેવું ના વિચારો. હે યાજકો, હું તમારા વિશે બોલું છું. આ સંદેશાઓની સાથે સાથે હોશિયાના પુસ્તકમાં રૂપક જોવા મળે છે. આ પ્રતિકાત્મક સમજવાથી ભવિષ્યવાણી પ્રગટ થાય છે. દાખલા તરીકે હોશિયાને ગોમેર દ્વારા જે બાળકો થયા તેઓના નામ કંઈક જણાવે છે. લો રૂહામ્મા તેના એક બાળકનું નામ છે, જેનો અર્થ થાય છે કે દયા રાખીશ નહીં અને માફ કરીશ નહીં. તેનો અર્થ કે આસુરનો બંદીવાસ આવશે અને જ્યારે બંદીવાસ આવશે ત્યારે ઈશ્વર દયા રાખશે નહીં. તેના બીજા એક બાળકનું નામ છે લો આમ્મી. તેનો અર્થ કે તમે મારા લોક નથી. હોશિયા અને ગોમેરને જે પ્રકારના સંબંધો હતા તેના કારણે જ્યારે બાળકો જન્મ્યા ત્યારે તેઓ હોશિયાના હતા કે કેમ તે જાણતો નહોતો. જ્યારે લો આમ્મીનો જન્મ થયો ત્યારે હોશિયાએ નામ આપ્યું મારું નથી. ઘણા બાઇબલના અભ્યાસીઓ જણાવે છે કે આ નામો પાછળ ખરેખર ભવિષ્યવાણીનો સંદેશ સમાયેલો છે. આ ભવિષ્યવાણી જણાવે છે કે આ એવો સમય છે કે યહૂદી લોકોને ફરીથી પસંદ કરવામાં આવશે નહીં. મિત્ર, આપણે જોઈ ગયા છીએ કે આપણા જીવનમાં પણ આવું બને છે. સંત પાઉલના રોમનોને લખેલા પત્રના 9, 10, 11મા અધ્યાયમાં આ સમય દર્શાવેલો છે. સંત પાઉલ લખે છે કે હિબ્રુ લોકોએ ઈશ્વરનો નકાર કર્યો, માટે ઈશ્વર બિનયહૂદી લોકો તરફ ફર્યા. ઇસરાયેલના બાળકોને શિક્ષા કરવા ઈશ્વર બિન યહૂદી લોકોમાં કાર્ય કર્યું. જ્યારે સંપૂર્ણપણે ઇસરાયેલના બાળકો શિક્ષા કરવા યોગ્ય રીતે બિન યહૂદી લોકોને પહોંચશે ત્યારે ઈશ્વર ફરીથી ઇસરાયેલની પાછળ પાછા આવશે અને તેમનો બચાવ કરશે. આ બધા પ્રબોધકોએ જે ભવિષ્ય ભાખ્યું તે તો ઇસરાયેલના લોકો ઈશ્વર પાસે આત્મિક પાછા ફરવા સંબંધી છે.
ફરી એક દિવસ આવશે કે યહૂદી લોકો ઈશ્વરના બાળકો બનશે. બીજા મહાન સંદેશા હોશિયાએ આપ્યા. મારા લોકે મને એટલે ઈશ્વરને અરણ્યમાં રાખવાનો નિર્ણય કર્યો છે, તેથી મેં તેમની ઉપર ગુલામી નક્કી કરી છે અને છોડી દેવાનો નથી હું તેમને, તેવું તેમણે કહ્યું. આ ઇસરાયેલમાં આસુરના બંદીવાસ સંબંધી છે. તેનો અંત મૃત્યુ હતો. ઇસરાયેલના ઉત્તરના રાજ્યો આસુરના બંદીવાસમાંથી પાછું ના આવ્યું અને હોશિયાએ ભવિષ્યવાણી કરી કે તેઓ પાછા આવશે નહીં. હોશિયા પણ બીજા પ્રબોધકોની જેમ અને સંત પાઉલની જેમ ઈશ્વરના બાળકો છેલ્લા દિવસોમાં આત્મિક રીતે પાછા આવશે. તેમ છતાં હોશિયા બીજા પ્રબોધકોની જેમ આશાનો સંદેશો આપે છે. આ સંદેશો આપવા હોશિયાએ છેલ્લા દિવસોમાં પાછા જવું પડે. આ દિવસો કે જ્યારે ઇસરાયેલ આત્મિક રીતે ઈશ્વર પાસે પાછું આવશે અને ઈશ્વર ઇસરાયેલ પાસે આવશે. આ પાછા આવવાનો પ્રસંગ હજુ સુધી થયો નથી. હોશિયા સંદેશો આપે છે કે હું એટલે કે ઈશ્વર મુશ્કેલીઓની ખીણને બદલી નાખીશ અને આશાના દ્વાર પણ આપીશ. ત્યારે તમે બંદીવાસમાંથી છોડાવી લીધેલા હશો. આત્મિક પાછા આવવાની પ્રબોધવાણી. હે ઇસરાયેલ, તારા ઈશ્વર યહોવાની પાસે પાછો આવ, કેમ કે તું તારા અન્યાયને લીધે પડી ગયો છે. ઈશ્વરને વિનંતી કરો કે સર્વ પાપ નિવારણ કર અને જે સારું છે તેનો અંગીકાર કર. હે લોક, ઈશ્વરને જાણો, તેને જાણવા દબાણ કરો અને ઈશ્વર આપણને ચોક્કસ જવાબ આપશે અને આપણા હકમાં ઝાકળરૂપ થશે. હવે હોશિયા જે ભવિષ્યવાણી આપે છે તે પણ હજી સુધી પૂરી થઈ નથી. જેમ આપણે આ 12 નાના પ્રબોધકોનું સર્વેક્ષણ કરીશું તેમ જાણવા મળશે કે તેમણે ઇસરાયેલનું આત્મિક પાછા આવવું અને ઇસરાયેલને તાજા કરવાની ભવિષ્યવાણી કરેલી છે, પણ ઘણી બધી પ્રબોધવાણી હજુ સુધી પૂરી થઈ નથી. જખારિયાએ એવી ભવિષ્યવાણી આપી છે કે એક દિવસ એવો આવશે કે યહૂદી લોકો જેમ 12 પ્રબોધકો મહાન સંદેશા આપનાર હતા તેમ મહાન સંદેશા આપનાર હશે. હવે આ ભવિષ્ય કથન પૂરું થયું નથી અને બન્યું પણ નથી. જેમ હોશિયા ઈશ્વરના હૃદયનો બોજ દર્શાવે છે, ઈશ્વરના પ્રેમનો બોજ ઇસરાયેલને દર્શાવે છે, ત્યારે ઇસરાયેલના બાળકોના આત્મિક પાછા ફરવા સંબંધી તે દર્શાવે છે. હોશિયા સંદેશો આપે છે, મારે એટલે કે ઈશ્વરે તમારા બલિદાનોની જરૂર નથી. મારે તમારો પ્રેમ જોઈએ છે. મારે તમારા અર્પણો જોઈતા નથી. હું ઈચ્છું છું કે તમે મને જાણો. લોકોના હૃદય ઈશ્વર સાથે સીધા સંબંધમાં આવે માટે તેણે યર્મિયાની જેમ સંદેશા આપ્યા. મિત્ર, કોઈકે કહ્યું છે કે ઈશ્વરને માટે મહાન બાબતો કરો અને ઈશ્વર પાસે મહાન બાબતોની અપેક્ષા રાખો. ઈશ્વરના લોકો ઉત્તરના રાજ્યમાં ઈશ્વરની શિક્ષાના સ્વરૂપમાં આસુરના બંદીવાસમાં જશે. હોશિયા જણાવે છે કે ઇસરાયેલના લોકોને માટે રાજા હોય તેવી અપેક્ષા રાખી નહોતી. હોશિયા હવે યાદ દેવડાવે છે કે તેમને આ બધા પ્રશ્નોમાં લાવનાર એ રાજાઓ છે.
હોશિયા સંદેશો આપે છે, તમારી પાસે ઈશ્વર નથી, પણ હું એટલે કે ઈશ્વર, કે જે બીજો કોઈ તારનાર નથી. તમારો રાજા ક્યાં છે? શા માટે તેમને મદદ માટે બોલાવતા નથી? તમારી ભૂમિના સર્વ આગેવાનો ક્યાં છે? તમે તેઓને બોલાવો અને હવે તમને બચાવવા દો. ઈશ્વરે તેઓને કહ્યું, મેં મારા ગુસ્સાથી તમને રાજાઓ આપ્યા છે અને મેં મારા કોપમાં તેઓને લઈ લીધા. જેમ ઈશ્વર ઇસરાયેલના લોકને કહે છે તેમ તેઓ એફ્રાઈમને પણ કહે છે. ઈશ્વરે કહ્યું, એફ્રાઈમના અન્યાયની ઘાસડી બાંધી મૂકી છે, તેનું પાપ ભંડારમાં ભરી રાખ્યું છે. પ્રસૂતિથી કષ્ટતાથી સ્ત્રીના જેવું દુઃખ તેના પર આવી પડશે. તે મૂર્ખ દીકરો છે. આ સુંદર ચિત્ર છે મિત્ર. હોશિયા તેઓને જણાવે છે કે ઈશ્વર ઈચ્છે છે કે તમે ઈશ્વર પાસે પાછા આવો અને પસ્તાવો કરો. દરેક પ્રબોધકોએ પસ્તાવાનો સંદેશો આપ્યો. ઈશ્વર ઈચ્છે છે કે તમારા હૃદયમાં પસ્તાવો કરો કે જેથી ઈશ્વર તમને આત્મિક તાજગી પૂરી પાડે. પણ તમે તો જાણે માના ગર્ભમાં રહેલ બાળક જેવા છો અને કહે છે કે હું જન્મ ધારણ કરવાની ઈચ્છા રાખતો નથી, અને તેથી જન્મની પ્રક્રિયા સામે લડત કરે છે અને જન્મ ધારણ ન કરવા પ્રયત્ન કરે છે. આ સુંદર રૂપક છે મિત્ર. થોડીક પળો વિચાર કરો કે માના પેટમાં બાળક છે. આ બાળક જન્મ ધારણ કરશે અને જીવન પ્રાપ્ત કરશે અને આપણા સર્વની સાથે જે જીવનનો અનુભવ છે તે પ્રાપ્ત કરશે, પણ ગર્ભની બહાર કેવું છે તે જાણતો નથી. તો બાળક જન્મ ધારણ ના કરત. ઘણા લોકોના આત્મિક જીવન આ જગ્યા પર છે. ઈશ્વર તેમને નવો જન્મનો અનુભવ આપવા માગે છે, પણ તેઓ આ અનુભવમાંથી પસાર થવા ગભરાય છે. માટે તેઓ ગર્ભમાં રહેલ બાળક જેવા છે અને નવા જન્મના આ વિચાર સામે લડત લડે છે. હવે મિત્ર, હોશિયાના પુસ્તકમાં આ બધા અદ્ભુત સંદેશાઓ આપ્યા બાદ હું ઈશ્વરના પ્રેમ પર ભાર મૂકવા માગું છું. હોશિયા પ્રબોધક તેમના પુસ્તકનો અંત આ શબ્દો દ્વારા આપે છે, કોણ જ્ઞાની હશે કે તે આ વાતો સમજે? કોણ અક્કલવાન હશે કે તેને એ બાબતનું જ્ઞાન થાય? કેમ કે ઈશ્વરના માર્ગો ન્યાયી છે ને નેક માણસો તે માર્ગમાં ચાલશે, પણ પાપી માણસો તેમાં ઠોકર ખાશે. હોશિયાના પુસ્તકમાં રૂપકો સમાયેલા છે. મેં જેમ આપને રૂપકો દર્શાવ્યા તેમ તેનો અર્થ એ નથી કે તેઓ પ્રાચીન વાર્તાઓ છે અથવા એ બીનાઓ બની નથી. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે. શું તમે ઈશ્વરનો બિનશરતી પ્રેમનો અનુભવ કર્યો છે? જો નથી કર્યો તો તે તમારા માટે હાજર છે. ગોમેરના જેમ ના પાડશો નહીં, ઇસરાયેલના લોકના જેમ ના પાડશો નહીં. આજે જ ઈશ્વરના પ્રેમનો સ્વીકાર કરો. વારો મિત્ર, ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.